Bagdana બબાલમાં હવે નવા નવા મોટા ખુલાસા થઈ રહ્યા છે. સવાલ એ થઈ રહ્યો છે કે જે વ્યક્તિ જ્યાં બગદાણાના કહેવાતા સરપંચને માર મારવા માટે આવ્યા હતા એ વ્યક્તિના Jayraj Ahir સાથે શું સંબંધ છે? જે વ્યક્તિ નવનીતભાઈને મારવા માટે આવ્યા હતા એ વ્યક્તિનો એક વીડિયો છે એ જયરાજ આહિર સાથેનો વાયરલ થયો છે અને એ પણ માયાભાઈ આહિરના ફાર્મ હાઉસની અંદર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. જે બગદાણાના સરપંચ પોતાને કહી રહ્યા છે નવનીતભાઈ ઉપર જ્યારે હુમલો કરવામાં આવ્યો અને એ પહેલાનો ક્યાંક આ વીડિયો છે તે વાયરલ થઈ રહ્યો છે, સોશિયલ મીડિયા ઉપર આ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની Nirbhay ન્યૂઝ કોઈ પણ જગ્યા પર પુષ્ટિ નથી કરતું, પણ સવાલ અહીંયા ચોક્કસથી ઊભા થઈ રહ્યા છે કે જો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હોય તો પછી પોલીસ આ મામલામાં તપાસ ક્યારે કરશે? કારણ કે જે વ્યક્તિએ ધોકા અને પાઇપ વડે નવનીત જે બાલધિયા છે તેમના ઉપર હુમલો કર્યો હતો એ જ વ્યક્તિ છે એ જે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિર છે તેમની સામે બેઠેલો છે. તો શું આ આખી માથાકૂટની અંદર સૌથી પહેલા રણનીતિ ઘડાઈ હતી અને એ પણ માયાભાઈ આહિરના ફાર્મ હાઉસની અંદર? કારણ કે જે આ ફોટા છે, આ વીડિયો છે, તમે જોઈ રહ્યા છો કે જે આ વ્યક્તિ છે સામે બેઠેલો છે, એમની સામે જયરાજ આહિર પણ બેઠેલા જ છે, વાતચીત ક્યાંક થઈ રહી છે. તો શું ખરેખર આખી રણનીતિ અહીંયાથી ઘડવામાં આવી હતી? હવે આ વીડિયો ત્યારે ખૂબ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, પરંતુ ક્યારનો છે એ કોઈ જ વ્યક્તિ નથી જાણતું. માત્ર સોશિયલ મીડિયા ઉપર આ વીડિયો આવ્યો છે. બધા જ લોકો એવું કહી રહ્યા છે કે જ્યારે નવનીત બાલધિયા છે એમને મારવામાં આવ્યા એ પહેલાનો કદાચ આ વીડિયો છે. આ બધી જ રણનીતિ અહીંયાથી ઘડાઈ હોઈ શકે છે. તો સવાલ એ પણ છે કે પોલીસ જ્યારે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરે છે, એમના જ્યારે રિમાન્ડ મળેલા હોય છે, એમને પૂછપરછ કરે છે, તો પછી પોલીસ છે જયરાજ આહિરને ક્યારે પૂછપરછ માટે બોલાવશે? કારણ કે સવાલ અહીંયા સીધા જ ઊભા થઈ રહ્યા છે કે જે માથાકૂટ સામે આવી છે એમાં એવું કહેવાય રહ્યું હતું કે માફી માંગતો વીડિયો માયાભાઈ આહિરનો સામે આવ્યો અને એ પછી નામ સામે આવ્યું જયરાજ આહિરનું, અને એ એટલા માટે કારણ કે જે નાજુ નામનો વ્યક્તિ હતો, જે ક્યાંક એવું કહેવાય રહ્યું છે કે આ વ્યક્તિ ક્યાંક ધંધા પણ જે દારૂના છે તે કરી રહ્યા છે, આવું એક વાત છે તે સૂત્ર પાસેથી મળી છે. પરંતુ આ બધાની વચ્ચે એ પણ જોવાનું છે કે જે રીતે અત્યારે અલગ અલગ આરોપીઓને પકડી રહી છે પોલીસ, એમની પૂછપરછ કરી રહી છે, તો પછી આખા મામલાની અંદર જયરાજ આહિરની ક્યારે પૂછપરછ કરવામાં આવશે? કારણ કે નાજુ જે વ્યક્તિ છે એમણે સ્પષ્ટ એવું કહ્યું છે કે જયરાજભાઈ મોકલેલા છે, તો આ બધી વાત કઈ જગ્યા ઉપર અત્યારે ભેગી થઈ રહી છે તે પણ સવાલ છે. હવે એ વીડિયો અને એ ફોટોઝ જે અમારી સામે આવ્યા છે એક વખત એ પણ તમને બતાવીએ કે જેમાં જે વ્યક્તિ સૌથી વધારે મારી રહ્યું છે એ વ્યક્તિએ જે કપડાં પહેરેલા છે એ જ કપડાં છે એમણે જ્યારે જયરાજ આહિરની સામે પોતે બેઠેલા છે, કંઈક વાતચીત થઈ રહી છે ત્યારે પણ પહેરેલા છે. એટલે હવે એ જોવાનું છે કે જો આ વીડિયો ખરેખર અત્યારનો હોય, સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતો હોય, તો પછી પોલીસે આમના ઉપર પણ તપાસ કરવી જોઈએ. સૌથી પહેલા તો એ વીડિયો ઉપર નજર કરીએ.
હવે જ્યારે આખી માથાકૂટ ચાલી રહી છે ત્યારે અવનવા અત્યારે એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે, અલગ અલગ લોકો છે મળી રહ્યા છે, પણ આ બધાની વચ્ચે એ જોવાનું છે કે ખરેખર જો આ વીડિયો સાચો છે, અત્યારનો છે, તો પછી પોલીસ આ તમામ બાબતે ક્યારે સવાલ કરશે, ક્યારે જયરાજ આહિરને સવાલ કરવા માટે પોતાની સામે બેસાડશે કે પછી એમને સવાલ કરવા માટે એમના ઘરે જશે કે પછી એમના પિતા Mayabhai aahir છે એટલે એમને છોડી દેવામાં આવશે, તે પણ સવાલ છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.